અમે લોકો બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અમે લોકો આ સેમિનાર બધે ચાલે છે. વલસાડમાં છેલ્લા પાંચ વર્ષથી દસમી બારમા વાળાને સેમિનારમાં સમજાવે છે. તે રીતે અમે અમારી જમિયત ઉલમાની ટીમ, તેમાં ફારૂકભાઈ બી છે, સૌરાષ્ટ્ર ઘાંચી સમાજે આ ઈરાદો કર્યો ત્રણ દિવસ પહેલે. ઉઝેફા કરીને અમારો છોકરો છે, એ કહ્યું કે અંકલ, અમારે આ પ્રોગ્રામ કરવું છે, આપણે બી મોટિવેશન પોયરાઓનું કેમ થાય, ભણતર આગળ કેમ વધે ને આપણા દેશના પોયરા આપણી દેશની ખિદમતમાં ભણીને આગળ કેમ વધે ને આપણા દેશ ભારતનું નામ ઊંચું થાય, એ રીતે સમજાવવા માટે અમારા સેમિનારમાં જે અમારા ધર્મગુરુઓ કે ટીચરો જે આવેલા છે, એ લોકોએ પોતે એ શિક્ષણ માટે સારી એ કરી છે. દીન દુનિયા બેઉમાં શિક્ષણ જરૂરી છે, ધર્મના રીતે બી અને દુનિયાના લિહાઝથી બી ભણતર બહુ જરૂરી છે. એના માટે આ મોટિવેશન કરે છે અને સૌરાષ્ટ્ર ઘાંચી સમાજે આ પગલું વાપીમાં પહેલી વખત ઉચેક્યો છે, બહુ સારું છે. ઇન્શાલ્લાહ અમે બી જમિયતથી પ્રોગ્રામ કરશું અને મોટા પાયે કરશું અને બધાને સમાવેશ કરશું. હિન્દુ મુસ્લિમ બધા બચ્ચાઓને લઈને અમારો ઈરાદો છે કે દસમા બારમા વાળાને કેવી લાઈન મળે ને કેવી રીતે રોજગાર મળે. અમને આ બે રોજગારીનો માહોલ છે, બચ્ચાઓ ભણે તો આગળ તરક્કી કરશે ને એ રીતે ભણવાનું બહુ જરૂરી છે, એજ્યુકેશન બહુ જરૂરી છે. એના માટે આ સેમિનાર રાખ્યો છે. મેં ઘાંચી સૌરાષ્ટ્ર સમાજનો બહુ શુક્રિયા અદા કરું છું કે બહુ સારો કદમ એ લોકોએ વાપી માટે ઉચેક્યો છે. ઇન્શાલ્લાહ આગળ આ ચાલુ રહેશે ને આવી રીતે જ અમે લોકો મોટિવેશનમાં.
હાલમાં દસમા અને બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યું તો અમારા ભાઈ હુઝેફા એક સેલોત કરીને એક ભાઈ છે અમારે, એને મનમાં વિચાર આવ્યો કે આપણે એક સામાજિક આ દસમા બારમા પછી છોકરાઓને શું ભણવાનું એના માટે એક પ્રોગ્રામ કરીએ. ત્રણ દિવસ પહેલાં એમને પ્રોગ્રામ કર્યો કે આ રીતે આપણે એક એજ્યુકેશન માટે સેમિનાર હવે પછી શું એને પ્રોગ્રામ કરીએ. તો આ મૌલાના અબ્દુલ અઝીઝ જે બરોડાથી છે એ મેડિકલમાં કેવી રીતે એડમિશન લેવું અને કેના એના માટે એલિજિબિલિટી, એની માટે સ્કોલરશીપ શું છે એ સમજાવ્યું. ભાઈ ઝાકીર સૈયદે જનરલ જે કોમર્સ અને સાયન્સ સ્ટ્રીમની અંદર પાસ થયેલા, ફેલ થયેલા, કેવી રીતે આગળ ભણવું, કેવી રીતે કરવું એના માટે ઝાકીર સૈયદભાઈએ બરોડાથી આવ્યા છે, એમણે સમજાવ્યું. અને હાલમાં ઇબ્રાહિમ બાવાણી આઈટીઆઈ સ્કૂલમાંથી ખત્રી સાહેબ આવેલા છે અને એ વાત કરી રહ્યા છે કે આઈટીઆઈ કર્યા પછી ડિપ્લોમામાં એડમિશન કેવી રીતે લઈ જવું, ડિપ્લોમા કર્યા પછી કેવી રીતે ડિગ્રીમાં એડમિશન લેવું, એવી રીતે બધા બચ્ચાઓને બોલાવી, વાલીઓને બોલાવી અને એક નાનો પ્રોગ્રામ અમે રાખવાની કોશિશ કરી હતી. અને અમે દુઆ કરીએ કે બધા આવેલ છે એ છોકરાઓને સારું ભણવાનું મળે અને બધા છોકરાઓ સારી રીતે ભણે એના માટે અમે આ પ્રોગ્રામ કર્યો.
કેટલા લોકો અંદાજિત આમાં ઉપસ્થિત રહ્યા છે, વાલીઓ?
અંદાજે અમારા પ્રોગ્રામમાં તો અમારો ગણતરી નહોતી, પણ છતાંય પચાસ સાઠ છોકરાઓ આવ્યા અને પચાસ સાઠ વાલીઓ આવ્યા. જી.